સુરત સારોલી પોલીસે હની ટ્રેપના ગુનામાં પતિ પત્નીને ઝડપી વધુ તપાસ શરૂ કરી હોવાની વિગતો જાણવા મળી હતી. સુરત સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલા બે આરોપીને ગણતરીના કલાકોમાં પકડી ગુનાનો ભેદ ઉકેલી લીધો છે. ગઈ તારીખ 3/12/2024ના રોજ ફરિયાદી ફ્લેટ નંબર 301, ઈશ્વર દર્શન એપાર્ટમેન્ટ, કુંભારિયા ગામ, સુરત ખાતે મહિલાને મળવા માટે ગયો હતો. તે દરમિયાન એક રૂમમાં મહિલા સાથે બેસેલા હતા ત્યારે ચાર અજાણ્યા ઈસમો પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી, "અમે સુરત પોલીસ છે, અમને બાતમી મળી છે કે અહીં ગેરકાનૂની કામ ચાલે છે, તમારા વિરુદ્ધમાં એફઆરઆઈ ફાડવાની છે અને પ્રેસ મીડિયાને બોલાવીશું, તું હવે જેલમાં જવાનો છે, તારું નામ શું છે, તું ક્યાં રહે છે, શું કામ કરે છે, અહીં કેમ આવ્યો છે, તું આવા ખરાબ ધંધા કરે છે, તને શરમ નથી આવતી, તેવું કહી ધમકાવી ગાલ પર ઝાપટો મારી ગંદી ગાળો આપી હતી અને તેની પાસેથી રોકડા રૂપિયા 41,000 તથા ઓનલાઈન મની ટ્રાન્સફરથી કુલ્લે રૂપિયા 4,53,000 બળજબરીથી પડાવી લીધા હતા અને ફરી વખત અહીંયા આવતો નહીં તેમ કહી ફરિયાદીને જવા દીધો હતો. જેથી ફરિયાદીએ સારોલી પોલીસ સ્ટેશન આવી તેમની હકીકત જણાવતા આરોપી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. જેથી સર્વેલન્સ સ્ટાફના માણસોની ટીમ બનાવી બાતમીના આધારે આરોપી મહેશ મથુર બલદાણિયા તથા દુર્ગાદેવી ઉર્ફે દક્ષા મહેશ મથુર બલદાણિયા નામના દંપતીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.